જય માતાજી. હું સાહિત્યકાર PAVUBHA GADHVI. આ ચાર બાબત યાદ રાખવા જેવી છે કે સંતોષી બનો, આળસુ નહીં. સંતોષ ક્યાંક આપણને આળસુ ન બનાવી દે એનું ધ્યાન રાખવાનું. પછી તમે કરકસર કરો પણ લોભી નહીં. લોભ એ પાપનું મૂળ છે. લોભમાં ને લોભમાં ક્યાંક પાપ સુધી આપણે ન તણાઈ જઈએ એનું ધ્યાન રાખવું. ત્રીજી વાત, વાપરવું ખરું, વેડફવું નહીં. આપણે વાપરવું હોય ને પછી હામો માણસ એમ કે જોયું ને, નાખ્યો ને આટીમાં ગાળીઓ કાંઈ નાખ્યો ને, કરી નાખ્યું ને એનું, એમ નહીં. વાપરો ચોક્કસ, વેડફો નહીં. વેડફાઈ ન જાય એનું ધ્યાન રાખવાનું, વાપરવાનું ખરું. પછી દાતારી કરો. દાતાર હોવું જરૂરી છે. માણસના જીવનમાં દાતારી હોવી જોઈએ, ચોથી બાબત. પણ ઉડાડાય નહીં. કોઈ એમ ન કહેવું પડે કે આ તો ઉડાડું છે. એટલે ચારે ચાર બાબત જીવનમાં ઉતારવા જેવી છે. સંતોષી બનો, આળસુ નહીં. કરકસર કરો, લોભ નહીં. વાપરો, વેડફો નહીં. દાતારી કરો, ઉડાડો નહીં. બહુ સરસ મજાના જીવનમાં ઉપયોગી આ વાક્યો છે, યાદ રાખ્યા જેવા છે. પવુભાના જય માતાજી. અને વાત જો ગમી હોય તો લાઈક આપજો. પવુભાને જય માતાજી.